ભરૂચ એલસીબી પોલીસ ટીમે અંકલેશ્વરની ખરોડ ચોકડી પાસે વાહન ચેકિંગ હાથ ધર્યું હતું દરમિયાન એક બોલેરો પિકઅપ આવતા તેને રોકી તલાશી લેતા તેમાંથી લોખંડના સેલ પાઇપો અને વાલ સહિતનો ભંગારનો જથ્થો મળી આવ્યો હતો પોલીસે પિકઅપ ગાડીમાં સવાર ઇસમો પાસે ભંગારના જઠ્ઠા અંગેના બિલ અને આધાર પુરાવો માંગતા તેઓએ રજૂ ન કરી સંતોષકારક જવાબ નહીં આપતા एलसीबी पॉलिशियर अंसार मार्केट में मा रहता अलाउद्दीन जलील कुरेशी संतोष जगप्रसाद सेफ शकील खान मुबारक अली जुल्फेकार अली खान રણજીત અમરનાથ ભારતી અને સુરેશ મંગલ ભારતીની અટકાયત કરી રૂપિયા એક લાખ આડત્રીસનો લોખંડના ભંગારનો જઠ્ઠો પાંચ લાખની બોલેરો પિકઅપ મોબાઈલ અને રોકડા રૂપિયા મળી કુલ રૂપિયા છ લાખ ચોસઠ હજારનો મુદ્દામાલ કબજે કરી તેઓને પનોલી પોલીસ મથકના હવાલે કર્યા હતા